તો ભરોહાની ભગવતી છે. આઈ જો તમને ભરોહો હોય ને તો આઈ માથું મૂકી નીકળો ને કે માડી આ કામે જાવ છું, જોજે હો ભેગી થઈ જાય છે. નારીનો સીમાડો ન વટો, ઈ પેલા જો કદાચ આવીને હામી નો ઊભી રહે તેથી મારી ધના આપાની કાં તો ભીમા આપાની કાળક્યા નો હોય બા, કાં તો ભીમા આપાની કાળક્યા નો હોય બા. અમારા ભરતભાઈ અમારા સાવડાના ભાણેજ પાંચસો ને એક રૂપિયા આપી અને ભગવતી મારી ધના આપાની કાળક્યાનો વધાવો, મારી ભીમા આપાની કાળક્યાનો વધાવો. સાહેબ વધાવો તાળીના દાગથી. ધન્યવાદ. આજ માગે મારી વસતી જગતમાં જગતમાં મન કાળક્યાને ગમે નહીં મોટકોરો, મન કાળક્યાને ગમે જગતમાં. આય મારા ચિતરેલા ચીલે હાલ જો ઓલા નવા ચીલા ચિતરતા નહીં, નકર મન કાળક્યાને ક્યાંય ભાળશો નહીં, મન કાળક્યાને ક્યાંય ભાળશો નહીં. એ સાહેબ પાંચ દાડા હક ના આવે, પાંચ દાડા દખ ના આવે, એમાં આપણી માતાને નો ભૂલી જવાય ને આપણા મઢને નો ભૂલી જવાય. સાહેબ ધર્મની વાતો મંડાણી હોય ને તો ધર્મનું થઈ જવાય સાહેબ. અને કદાચ ધર્મના થઈ જાવી ને સો મહિને ભેગું કરવા ઉતરે નહીં તેથી આપણા વડવાનું ધર્મ નો હોય બા, આપણા વડવાનું ધર્મ નો હોય બા. સો રાઘુભાઈ હરિભાઈ આલગોતર પાંચસો ની રૂપિયા મારી ધના આપવાની કાળક્યાનો વધાવે. મારી જગત વિના હાલશે. જોધાભાઈ પુનાભાઈ મેર એક હજાર ને એક રૂપિયા આપીને મારી ધના આપવાની કાળક્યાનો વધાવે. સાહેબ વધાવો તાળીના દાગથી મારી ધના આપવાની કાળક્યાના નામને.
માડી જોજે આય મારું ધના આપાનું ધરમ, અમે તારું નામ લઈ દુનિયા રખડીએ રખડીએ, અમને ક્યાંય ખોટું ખાવા ખોટું ખાવા દેતી નહીં દેતી નહીં મારી ધના આપાની કાળક્યા. સાહેબ કોઈ એમ કે ને, કોઈ હાથ લાંબો કરીને એમ કે ને કે આને પારકો પલો છે કે આને વળગાડ છે, કોઈ હાથ લાંબો કરીને એમ કે ને કે આને પારકો પલો છે કે આને વળગાડ છે, તેથી સાહેબ અહીંયા આલગોતરના નેખડે ને આલગોતરના મોઢડે મારી મોમાઈની ભેળી મારી કાળક્યા બેઠી છે. એકવાર સાહેબ આ મઢનું પગથિયું સડાવી દેજો અને કદાચ મારી ધના આપાની કાળક્યા કહેજો, મારા ખપરની માલિપા એ કારણ હોય કે વળગાડ હોય અને પી ન જાવ તેથી ધના ભુવાની ભક્તિની માલિપા મને કાળક્યાને ખોટ પડે. જહાભાઈ મેરુભાઈ એક હજાર ને એક રૂપિયા આપીને ભગવતી મારી ધના આપાની કાળક્યાને વધાવે. ધન્યવાદ. રાખજે રાખજે મારી કાળા તળાવના નેહડે મારી ધના આપાનું ધર્મ કાળક્યા. કાળુભાઈ સામતભાઈ મેર, બહુ લાંબી નથી મારે વાતો કરવી, ટૂંકામાં કહું. નારીના નેખડાની માલિપા કદાચ મારી કાળક્યા જેદી મંડાણ માંડે ને, નારીના નેખડાની માલિપા કદાચ મારી ધના આપાની કાળક્યા જેદી મંડાણ માંડે, કદાચ સાડા પાંચ કે સાડા છ ફૂટના જણ કરી દેતી હોય, અને કદાચ નાના મોટા પરિવારના જો કવા પીડ્યા હોય, કદાચ એ આઈ એની સુધી એની પછડીએ બેહેન જો મારી કાળક્યા કે એનો અમર પ્યાલો કરીને પી ન જાવ તેથી તો એ મારા ભીમા ભુવાની ભક્તિની માલિપા મને કાળક્યાનો ખોટ પડી હોય બાપ, મને કાળક્યાનો ખોટ પડી હોય બાપ. કારણ કે સાહેબ એકના અનેક કરે, એકના અનેક કરે. અને આજે પણ કદાચ સાહેબ ઓશિયાળો આહોડું પડે ને કે આવજે હો, આયા ભગવતી પાલકે બેઠી સાહેબ, આયા હોડું પડે કે કદાચ બહાર હોય ત્યાં બહાર કદાચ આપની સામું જાય ને આ હોડું પડે કે અમારું ધન આપવાનું ધર્મ. મેં કીધું ને સાહેબ વખાણ કરવાની વાત જ નહીં. હા રાહુલ બુવાજી, વખાણ કરવાની વાત જ નહીં સાહેબ. કાળા તળાવ મેર પરિવાર કદાચ અવાજ કરે ને કાળક્યા આવે, મારું ધના આપવાનું ધર્મ જાગે. અહીંયા આલગોતરમાં આલગોતર પરિવાર કદાચ મારી ધના આપવાની કાળક્યાનો મોળો અવાજ કરે, કાળક્યા સાંભળે ને આવે. પણ અહીંથી હજાર હજાર કિલોમીટર આઘા બેઠા છે જેને કોઈ નાતે નેડો નથી સાહેબ. ઈ કદાચ હાથ જોડીને એમ કે કે અમારી ધના આપાની કાળક્યા ભીડ છે, અને કદાચ જો ન્યાય ત્રીજી પલે પોગતી હોય તો મારી ધના આપાની કાળક્યા દેવ કેવી છે બાપ. અને સાહેબ મોળો અવાજ થઈ જાય, મોળો હાથ થાય, ભગવતી આવે આવે ને આવે. મારું ધના આપાનું ધર્મ આવે, મારું ભીમા આપાનું ધર્મ આવે, ભગવતી કાળક્યા આવે આવે ને આવે સાહેબ. અને ભગવતી ભાવે આવ્યા છે ત્યારે મજા આવે, તાળીનો દાગ આપજો, કારણ કે મોળો અવાજ થાય, મોળો હાથ થાય ને મારી કાળક્યા આવે એટલા માટે. યાદ કરું ન્યાય આપજે રે મારી, હાથ કરું ન્યાય, મારી ધનાયા પાની દેવ કાળક્યા હાથ કરું ન્યાય આવજે. મારી ભીમાયા પાની દેવ કાળક્યા હાથ કરું ન્યાય આવજે. આયા આ લગભગ આપણે બધાય ધના આપવાની કાળક્યાને માનવા વાળા બેઠા છે, બેઠા ઊભા બધાય. કેટલાને ભરોસો છે હૃદયમાં? હાથ ઊંચો કરો તો ખબર પડે, કારણ કે મારે બે કરવા પડે. વાહ વાહ વાહ, એટલા બધા હાથ ઊંચા થયા છે. અહીં બેઠો ત્યારનો મેં વધામણા ચૂંદડી કાંઈ બોલ્યો નથી. હવે મારી ધના આપવાની કાળક્યા રમે છે એટલે બે પાંચ મિનિટ ખાલી મારે કાળક્યામાંના વધામણા બોલવા છે, કારણ કે મેર પરિવારની.